બોટાદ શહેરમાં કાંગસિયાપરા વિસ્તારમાં વર્ષોથી ખુલ્લી ગટરના પ્રશ્નો રાહદારીઓ, વાહન ચાલકોને ભારે પરેશાની થઈ છે. નગરપાલિકા તંત્રમાં અવારનવાર રજૂઆત, પરંતુ કાયમી ઉકેલ લાવવામાં નિષ્ફળ રહી છે. સ્થાનિક રહીશોએ ચીમકી આપી જે કોઈએ મત માંગવા આવવું નહીં. બોટાદ શહેરમાં ખૂબ જ મોટા એવા વિસ્તાર એવા કાંગસિયાપરા અને પકાસેટની વાડી વિસ્તારમાં સેંકડો રહેણાંકી મકાનો આવેલા છે. આ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી ગટર ઉભરાવાનો પ્રશ્ન સ્થાનિક રહીશ માટે પરેશાનનું કારણ બન્યો છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત છતાં નગરપાલિકા આ પ્રશ્નો કાયમી ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યું છે.
આ ઢાકણિયા રોડ, પકાશેઠની વાડી.
અહીંયા જ્યાં ગટર ઉભરાય છે, કેટલા સમયથી, કેવી સ્થિતિ?
ગટર તો બે ત્રણ વર્ષથી ઉભરાય છે. આ ગંદકી બહુ વધી ગઈ છે. નકરા મચ્છર ના છોકરાને કોલેરા થાય આમાં.
તમે કોઈને રજૂઆત કરી કે નહીં?
રજૂઆત કરવી છે પણ કોઈ સામું નથી જોતા. અને મત
કોને કોને રજૂઆત કરી?
આ તમારા પાદા પાડોશી ભેગા થઈને અને મત લેવા આવે તારે દોટીને આવે છે, જટ આવે છે મત લેવા કે હાલો બાપા, હાલો બેન, હાલો મત દેવા. અમારે આ ફેર મત નથી દેવાનો કોઈ થતો.
એટલે મતદાતા જે આ કોઈ પણ ઉમેદવાર હોય, તમારી પાસે મત માંગવા આવે તો તમે શું કરશો?
હા, શું અમે ના પાડશું કે પેલા હમું કરી દો, બધું સારું કરી દો, પછી આવશું.
આ ઢાકણિયા રોડ, આમ પકાશેઠની વાડી કહેવાય.
આ પાણી અહીંયા
આ પાણીનો નિકાલ, હા,
કેવા પ્રકાર, કેવા પાણી છે?
પાણી તો આ બધું ગંદકીનું ને બધું ભેગું થાય છે.
ક્યાંથી આવે છે, ક્યાંથી?
હવે ઈ તો અમને સાહેબ નથી ખબર. અને ગટર લાઈન છે એનો કઈ નિકાલ થતો નથી. ઢાંકણું નાખવાનું કીધું તો તો નાખતા નથી. તો અમારા છોકરા અવારનવાર પડે, આખડે, અને માણસો હાલે છે હીરાવાળા, ઈ બચારા ગાડીઓ લઈને પડી જાય છે.
આ પાણી લીધે મચ્છરનો ઉપદ્રવ કેવું કઈ ખરું?
ખરેખર લે છોકરા માંદા પડે જ ને, ગંદકીનું પાણી બધું ભેગું થાય એટલે.
તાત્કાલિક શું થવું જોઈએ?
હા, તાત્કાલિક નિકાલ થવો પડે.
નગરપાલિકા વાળા આવે છે કે નથી આવતા?
નથી આવતા. અમે કેટલી વાર વારંવાર અરજી કરી છે, જોઈને વ્યા જાય સૌ.
એટલે આનો કાયમી ઉકેલ હું?
આનો ઉકેલ તો નગરપાલિકા વાળાને કઈક કરવું પડે ને.
વિરમભાઈ, આ કયા કયો રસ્તો છે?
આ છે મોહનનગર પકાશેઠની વાડીનો જવાનો રસ્તો. સખત પાણી ગટરના કારણે ઉભરાવાના કારણે વાહનવાળા સખત પરેશાન થાય છે. આ દસ પંદર વખત મેં માંગ કરેલી કે આ રસ્તોમાં પાણી બંધ કરો. ટુ વ્હીલવાળા કડે વાહન ચડી જાય છે, સખત પડ્યા રાખે છે અને પાણીની કોઈ સમસ્યા થતી નથી.
તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક ધોરણે કે આ પાણી બંધ થવું પડે, નકર માણસને હાથના ફ્રેક્ચરો, પગના ફ્રેક્ચરો થવાના કારણે માણસ સખત હેરાન થાય છે. નિશાળે બાળકો જાય છતાં બાળકો ત્રણ ચાર વખત પડ્યા તોય કોઈ સમસ્યા છે નહીં આ પાણી બંધ કરવાની.
આ ગંદકીને લીધે કોઈ મંદવાડો કે એવું કઈ ખરું?
હા, મંદવાડ, મચ્છર, આ ગંદકી થાય છે, માણસો માંદું પડે છે અને માણસોને ત્રાસ પૂરો પૂરો આ પાણીનો છે.
વિજલભાઈ, અહીંથી તમે અત્યારે પસાર થયા છો, રોડ કેવો અને આ ગટરના પાણી ભરાય, શું કે?
આમાં ગટરના પાણી બહુ ભરાય છે. અહીંયા બૈરા આદમી બધાના પડ્યા છે, ચાર પાંચ ના પગ ભાંગી ગયા છે અને દવાખાને લઈ જવી છે. કોઈ અહીંયા નગરપાલિકા કોઈ ધ્યાન દેતું નથી અને આ રેસિડન્ટ એરિયો છે.
એટલે અત્યારે તમે વાહન લઈને આવ્યા, કેવી સ્થિતિ કેવી?
બહુ ખરાબ સ્થિતિ, બહુ ખરાબ.
રોડ કેવો છે?
રોડ હાવ બેકાર.
એટલે આમાં ગટરના પાણી ભર્યા હોય ત્યારે કોઈને અંદાજ આવે ખરો? નવા કોઈ વાહન ચાલકો કેવી સ્થિતિ થાય?
અરે હેરાન થઈ જાય માણસો.
શું થવું જોઈએ?
આ બધું સારું રિપેરિંગ કરવું પડે નગરપાલિકાને.
આ કાંગસિયાપરા અને મોહનનગરને જોડતો વિસ્તાર છે. આ વિસ્તારથી કાંગસિયાપરા, મોહનનગર, પકાશેઠની વાડી, મહાદેવનગર અને ઉપરના તમામ વિસ્તારો, તુરખા રોડે જવું હોય તો પણ અહીંથી હીરા ઘસવા માટે અને વાડીએ જવા માટે તેમજ ઢાંકણિયા જવા માટેના તમામ લોકોને આ સરળ પડતો રસ્તો છે.
ખાસ કરીને અહીંયા જે સ્થિતિ છે કેવી સ્થિતિ?
સ્થિતિની વાત કરવામાં આવે તો આમ ગણો તો બોટાદની જનતાને ભારતીય જનતા પાર્ટી બહુ જ કાન પકડાવે છે અને આપણે પકડવી છીએ. એમાં તંત્રની સામે આંખ ઉઘાડવાની જરૂર છે પ્રજાએ પણ અને જાગૃત નાગરિકે. ત્યારે મારે એટલું જ કહેવું છે, આની વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ પણ જાતનો ઉકેલ આવતો નથી. આ ગટર અહીંથી ચોકઅપ છે. ઘણી વખત રજૂઆત કરી છે કે આ ગટરને સાફ સફાઈ કરો, પણ કરતા નથી. આવે છે, બે હરિયા મારીને પાણીનો નિકાલ કરી વ્યા જાય છે. પાણી સતત અહીંયા ભરાણેલું રહે છે. અહીંયા નાના નાના બાળકો નિશાળે જતા હોય છે, નિશાળેથી આવતા હોય છે, એમના વાલીઓને પણ તકલીફ પડે છે અને બાળકોને પણ તકલીફ પડે છે. ત્યારે ભાજપની સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ તાનાશાહી સરકાર રોડ રસ્તા અને ગટરનો નિકાલ કરે. બોટાદની જનતાને સુખાકારીની વાતો કરે છે. બોટાદની જનતાને કોઈ પણ જાતની સુખાકારીની આ બોટાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે અઢી વર્ષ પૂરા થવાને આરે છે, તે છતાં જે ચૂંટાણા છે તેમાંથી એક પણ ચૂંટાયેલો કોર્પોરેટર આ વિસ્તારમાં જોવા પણ આવ્યો નથી.
કોને નથી ઉપાડતા?
આવી અનેક રજૂઆતો કરવા છતાં કોઈ હાની સામું જોતું નથી. ત્યારે અમારે એટલું જ મીડિયાના માધ્યમથી કહેવાનું કે બોટાદની જનતાની સુખાકારી માટે જો આ ભારતીય જનતા પાર્ટી કામ કરતી હોય અને ભ્રષ્ટાચાર મુક્ત હોય તો આ વિસ્તારને જોડતો જે આ ગટરનો પ્રશ્ન છે તેમજ બોટાદની અંદર જે જગ્યાએ ખાડા, રોડ રસ્તાના પ્રશ્નો છે તે તમામ વહેલી તકે પૂર્ણ કરે એવી અમે એક જાગૃત નાગરિક તરીકે આપને પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. જે કાંઈ આવતું હોય તે કરવા અમે સહમત છીએ. અને બોટાદની જનતા તમને મૂર્ખ બનીને વારંવાર મત આપે છે અને તમે જીતો છો, એમાં બોટાદની જનતાનો પણ પૂરો વાંક હોય એવું લાગે છે. નકર તો આવડા ઉખાડીને નાખી દેવા જોઈએ.
આ વિસ્તારમાં રહું છું, ઢાકણિયા રોડ ઉપર, અને આ રસ્તો પકા શેઠની વાડી, મોહનનગર અને ભગતની વાડીને જોડતો, મહાદેવનગરને જોડતો રસ્તો છે. અને ચારસો થી પાંચસો માણસો આ વસે છે. અને વારંવાર રજૂઆત કરતા, લેખિત, મૌખિક, બસ એ આમ તો આવીને જોઈને વયા જાય. એનો ટેક્સ ભરવી છે, જે કાંઈ થતું હોય એ બધું અમે ભરી દઈએ છીએ, છતાં આનું નિરાકરણ થતું નથી. અહીંયા નાના નાના બાળકોની સવારમાં બસો ઊભી રહેશે, નિશાળે જવા માટે નાના બાળકોને બહુ પ્રોબ્લેમ પડે છે. છતાંય તે વારંવાર રજૂ કરવા વાત કરવા છતાં કોઈ તંત્ર સામું આની જોતું નથી. લેખિતમાં રજૂઆત કરી, મૌખિકમાં રજૂઆત કરી, છતાં કોઈ પણ જાતનું નિરાકરણ નથી.
આનો કાયમી ઉકેલ
હવે કાયમી ઉકાળા આ લોકો આવી અને મોટા ભૂંગળા નાખે ને કાંઈ જે કાંઈ ઇનામ થતું હોય એ કરીને અમારો જો કાયમી રસ્તો કરી દે તો સારું છે, નકર આની માટે મોટો જબરો અમે આંદોલન કરવા માટે જ વિચારણા કરી રહ્યા છીએ. લ્યો.
કયો વિસ્તાર આ બેન?
હા, ઢાકણિયા રોડ, પકાશેઠની વાડી, મોહનનગર કહેવાય છે.
આ રસ્તા ઉપર ગટરનું પાણી વહી રહ્યું, શું કહેશો?
ગટરનું ગટરનું પાણી અમારે અહીં માલ ઢોર છોકરા બધું રખડે છે આખો દિવસે, અને માલ પડે છે ને ગાડી વાળા હોત પડે છે આમાં. તો પછી એને કાંઈક સરકારને જોવું પડે ને થોડુંક આગળ કે આ કઈ રીતે આ કાંઈક સારું કરવું પડે એની એની રીતે.
એટલે પાણી આજે છે એ પીવાના પાણી હોય છે કે ગટરના પાણી?
ના, ગટરનું પાણી આવે છે.
એટલે
અમારા છોકરા માંદા પડે છે આમાં. તો આમાં અમારે કઈ રીતે રહેવું આમાં? અને આ કુંડિયું નાખેલી તો કુંડિયું સાફ સફાઈ કરવી પડે ને એને.
આજુબાજુ કેટલા મકાનો છે?
આજુબાજુ ઘણો આમાં વિસ્તાર છે આગળ, પણ એને બધી રીતે સરકારને પછી જોવું પડે ને આમાં.
આ કાંગી છે પર
અહીંયા આ ગટર ઉભરાય છે, કેટલા સમયથી ઉભરાય છે અને કેવી સ્થિતિ છે?
ખરેખર ગંદકી છે કે રહેવાતું નથી એવું છે, હલાતું નથી અહીં.
એટલે આ કેટલા સમયથી છે આવું?
આવું કેદુનું છે, બાર મહિને છે હમણાં.
આ કોઈ આવે છે કે નથી આવતા કોઈ?
કોઈ નથી આવતા, અમે કોઈને ભાવતા નથી આવતા.
કોઈ ઓલા ચૂંટણીમાં જે વિજેતા થયા હોય, જીત્યા હોય, એ લોકો કોઈ સદસ્ય આવે છે કોઈ?
અમે કોઈને જોતા નથી આવતા.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.